ભરૂચની શ્રવણ ચોકડી નજીક સ્લીપ થતા બાઇક ડિવાઈડર સાથે ભટકાઈ, ગંભીર ઇજાઓ પહોંચતા યુવકનું મોત. ભરૂચ શ્રવણ ચોકડી પર ગત રોજ રાત્રિના એક યુવકની મોટરસાયકલ સ્લીપ થઈ ગઈ હતી, જેથી ડિવાઈડર સાથે અથડાતા મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પરિવાર સહિતના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરના કંથારિયા માર્ગ પર આવેલી જીનત બંગલોઝમાં રહેતો 24 વર્ષીય સાહિલ સમીરભાઈ ગરાસિયા શ્રવણ ચોકડી નજીક આવેલા ક્રોમા સેન્ટરમાં સેલ્સ મેનેજર તરીકે ફરજ બજાવતો હતો. ગત રોજ તે બપોરના ક્રોમા સેન્ટરમાં નોકરી પર આવ્યો હતો. રાત્રિના સેન્ટરમાંથી છૂટ્યા બાદ પોતાની મોટરસાયકલ લઈને ઘરે જવા માટે નીકળ્યો હતો. આ સમયે તે એચપી પેટ્રોલ પંપથી શ્રવણ ચોકડી જતા પોતાની બાઇક સ્લીપ થઈ જતા તે રોડ પર આવેલા ડિવાઈડર સાથે ભટકાયો હતો. જો કે તે એટલી સ્પીડમાં હતો કે તેણે હેલ્મેટ પહેરેલ હોય તો પણ સાહિલને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ તેના પરિવાર સહિત તેના મિત્રો સ્થળ પર દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ઝઘડિયા ગયેલા તેના પિતા પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. બનાવ અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.